જો તો ખરા, હિન્દુસ્તાનની ધરતી માથે અનેક જગ્યાએ ખૂણે ખૂણે માના મંદિર છે, અનેક જગ્યાએ માં જગદંબા બિરાજમાન છે. પણ અહીંથી તમે હાયલા જાઓ બરોબર કચ્છની ધરતી માથે સુંદર મજાનું વાગડ કરીને ગામ, અને વાગડની માલિકો જેથી આદ શક્તિ માં જગદંબા માં રવેચી માતાજી બેઠા હોય. જો મારી માના પરચા કેવા, અને માં સીતાપરા પરિવારની માલિકો માતાજી પૂજા થાય, પણ મારી માના પરચા કેવા કે કદાચ એ ગમે એવી ઠંડી, હે એ ગમે એવી ઠંડી કદાચ શરીરની માલિકો ગમે એવા ધાબળા ઓઢ્યા હોય, પણ મારી રવેચી માના મંદિરે તમે જઈને પગ મૂકો ને, એ મારી રવેચી માતાજીનો બોલ છે સીતાપરા, કે ગમે એવી કડકડતી ઠંડી હોય, હાડ ધ્રુજાવતી ઠંડી હોય, પણ રવેચી માતાજી કે આજુબાજુના ત્રણ ગામની માલિકો મારો બોલ હોય કે કોઈ આવીને મારા મંદિરે પગ મૂકે અને ઠંડી લાગવા દઉં ને, એ તો તો સીતાપરાની રવેચી ના, રવેચી ના.